હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે મે બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ચણા સફેદ. જે સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર ચોતેર રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયો છે, જે સામાન્ય ભાવ છે બારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ છસો એક રૂપિયો છે, જે સામાન્ય ભાવ છે પાંચસો એકાણું એકોતેર રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર એકવીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે એક હજાર એકવીસ રૂપિયાથી લઈ એક હજાર એકવીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ અરીઠા. અરીઠાના જે ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ છસો એકતાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે ત્રણસો અગિયાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકવીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયો છે, સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયો. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ એક હજાર છ્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે પંદરસો એક રૂપિયાથી લઈ સોળસો એક્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે સાતસો એક રૂપિયો. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ત્રણસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એંશી રૂપિયાથી લઈ એકસો છત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે એકસો ને બે રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકત્રીસ રૂપિયાથી લઈ એકસો એકાણું રૂપિયા છે, સામાન્ય ભાવ છે એકસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ તેરસો એકાણું રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. સૂકા મરચાં પટાના જે ભાવ છે તે બસો એક રૂપિયાથી લઈ ચોવીસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે ત્રણસો એક રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સત્તરસો સોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો એકતાલીસ રૂપિયા.
હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અઢારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો એકતાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એકતાલીસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે પંદરસો એક રૂપિયાથી લઈ ઓગણીસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અઢારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ બારસો છ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. સિંગ ફાડિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તેરસો અગિયાર રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ તેરસો એક્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર છપ્પન રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો એક્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો એકત્રીસ રૂપિયાથી લઈ છસો સાસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો સેતાલીસ રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે પાંચસો ચૌદ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.